રાધનપુર શહેરમાં રખડતા અને અડિંગો જમાવી બેઠેલા આખલાઓના ત્રાસને લઈને શાળાએ જતા વિદ્યાર્થીઓ ભયના ઓથારે. રાધનપુરમાં શહેરીજનો કચરો રોડ રોડ ઉપર ફેંકતા રાહદારીઓ સહિત સ્કૂલે જતા વિદ્યાર્થીઓ આખલાઓની બાનમાં આવતા પરેશાન. સ્કૂલ જતા નાના બાળકો આખલાઓની અડફેટે આવતા રહી ગયા. રોડ રસ્તા ઉપર કચરો ફેંકતા રહીશોની બેદરકારી અને પાલિકાના કારણે રાહદારીઓ, વિદ્યાર્થીઓ પરેશાન બન્યા છે. પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં ઠેર ઠેર કચરાના ઢગ રોડ ઉપર રોડ રસ્તા ઉપર જોવા મળી રહ્યા છે, તો બજારમાં ઠેર ઠેર આખલાઓનું સામ્રાજ્ય પણ જોવા મળી રહ્યું છે. ત્યારે તાજેતરમાં જ સ્કૂલે જતી બાળકી રસ્તા ઉપર વરસાદી પાણી ભરાયા હોવાને કારણે રોડની સાઈડમાં ચાલતી હતી, ત્યાં આખલાઓ અડીંગો જમાવીને બેઠેલા આખલા બાખડતા બાળકી જીવના જોખમે જણાઈ આવી હતી. રાધનપુરના જેપી કુમાર શાળા પટની ગેટ નજીક તાજેતરમાં જ બે આખલાઓ વચ્ચે લડાઈ થતા સ્કૂલ જતા નાના બાળકો આખલાઓની તરફેણમાં આવતા બચી ગયા હતા. આ રસ્તા ઉપર એક બાજુ વરસાદી પાણીનો ભરાવ જોવા મળે છે, તો બીજી બાજુ અહીંયા સ્કૂલો આવેલ હોય, આંગણવાડી આવેલ હોય, વિદ્યાર્થીઓ સહિત નાના બાળકોની અવરજવર રહેતી હોય છે અને અહીંયા માર્ગ ઉપર કાદવ કીચડ અને સ્થાનિક રહીશો કચરો પાલિકાની ગાડીમાં નાખવાની જગ્યાએ જાહેર રોડ રસ્તા ઉપર ફેંકતા આખલાઓ અડીંગો જમાવીને બેઠા હોય છે. ત્યારે અહીંયા નીકળતા રાહદારીઓ સહિત વિદ્યાર્થીઓ જીવના જોખમે આ માર્ગ ઉપર નીકળતા જોવા મળી રહ્યા છે. રિપોર્ટ અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.